Khambha ના પચપચિયા ગામે માનવભક્ષી દીપડો પાંજરે પુરાયેલો છે. Khambha ના પચપચિયા ગામે માનવભક્ષી દીપડો પાંજરે પુરાયેલો હતો. ચાર દિવસ પહેલા પચપચિયા ગામે દસ વર્ષના બાળકને દીપડાએ ફાડી ખાધેલો હતો. વન વિભાગે છ પાંજરા મૂકી વહેલી સવારે ચાર વાગ્યે દીપડાને પાંજરે પૂરેલો હતો. માનવભક્ષી દીપડો પાંજરે પુરાતા સ્થાનિકોએ હાશકારો અનુભવેલો હતો. dhari ગીર પૂર્વના વન વિભાગના ડીસીએફ રાજદીપસિંહ ઝાલાએ નિવેદન આપતા જણાવેલું હતું કે વન વિભાગ દ્વારા ખેતમજૂરો, ખેતીવાડી ધરાવતા ખેડૂતોને ખુલ્લામાં ન સુવાની અપીલ કરેલી છે અને બાળકોની તકેદારી રાખી બાળકોને એકલા ન મૂકવા માટે પણ અપીલ કરવામાં આવેલી છે.
Khambha તાલુકાના પચપચિયા ગામ ખાતે જે તારીખ પચીસના રોજ દીપડા દ્વારા માનવ ઉપર હુમલા થવાની જે ઘટના બનેલી હતી તેને પકડવા માટે ગીર પૂર્વ વન વિભાગની તુલસીશ્યામ રેન્જ દ્વારા કાર્યવાહી શરૂમાં હતી. કુલ છ પિંજરા મૂકવામાં આવેલા હતા અને રેસ્ક્યુ ટીમ પણ ત્યાં હાજર હતી અને આજ રોજ વહેલી સવારે આ દીપડાને પકડવામાં સફળતા મળેલી છે. આ સાથે સાથે લોકોને ખાસ અનુરોધ કરવામાં આવે છે કે વગડાવ વિસ્તાર હોય, ખેતર વિસ્તાર હોય, જંગલ વિસ્તાર હોય તો એવા વિસ્તારોમાં ખુલ્લામાં રાત્રે ના સૂવું અને આવા વિસ્તારો હોય વગડા વિસ્તારમાં બાળકોને રાત્રિના સમયે એકલા ના છોડવા.